પાલનપુરના માલણ રોડ પર વાસડા નજીક એક પોલીસ પ્લેટવાળી કારે ગંભીર અકસ્માત સર્જ્યો હતો, જેના પગલે ચાલક જે એક પોલીસ પુત્ર સાહિલ મુડેઠિયા હોવાનું સામે આવ્યું છે, તેની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત અલગ અલગ બે ગુના નોંધવામાં આવ્યા છે. આ ઘટના પોલીસ દળ માટે અત્યંત શરમજનક માનવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ અકસ્માત સર્જીને કાર ચાલક પોલીસ પુત્ર સહિત કારમાં સવાર અન્ય યુવાનો ફરાર થઈ ગયા હતા. જોકે સ્થાનિક લોકોએ એક યુવકને ઝડપી પાડીને પૂછપરછ કરતા સાહિલ મુડેઠિયા દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી રહ્યો હતો અને તે પોલીસ પુત્ર હોવાનું બહાર આવ્યું હતું. આશ્ચર્યજનક રીતે અકસ્માતગ્રસ્ત પોલીસ પ્લેટવાળી કારમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા હતા, જે તેની દારૂ પીધેલી હાલતની પુષ્ટિ કરે છે. અકસ્માતમાં ભોગ બનેલા ત્રણ લોકોમાંથી એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પીડિત કાંતિભાઈ પટેલે અકસ્માત સર્જી ઈજાઓ પહોંચાડવા બદલ ફરિયાદ નોંધાવી છે, જ્યારે તાલુકા પોલીસે સાહિલ મુડેઠિયા સામે દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવવા બદલ ગુનો નોંધ્યો છે. આ ઘટના પોલીસ પરિવારના સભ્યો દ્વારા પોલીસની ઓળખનો દુરુપયોગ કરવામાં આવતો હોવાનું સ્પષ્ટપણે દર્શાવે છે, જે કાયદો અને વ્યવસ્થા જાળવતી પોલીસ માટે ગંભીર પ્રશ્નાર્થ ઊભો કરે છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.